ધારી તાલુકાના ચલાલા ગામ સહિતના વિસ્તારોમાં ડીએપી ખાતર ન મળતા ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ધનજીભાઈ રીબડિયાએ પ્રતિક્રિયા આપી. ધનજીભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે સાંસદ, ધારાસભ્ય, મંત્રી સુધી પણ અવારનવાર ડીએપી ખાતરની અછતને લઈ રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી સમસ્યાનો અંત આવેલ નથી. ધનજીભાઈ દ્વારા જણાવાયું કે અમરેલી જિલ્લામાં ભાજપની જૂથબંધીને હિસાબે ખેડૂત હેરાન થઈ રહ્યો છે. ધનજીભાઈએ વધુમાં પણ જણાવ્યું કે જો થોડા દિવસની અંદર આ ડીએપી ખાતરની સમસ્યાનો અંત નહીં આવે તો ના છૂટકે તમામ ખેડૂતોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગ પર ઉપર ઉપડવું પડશે.
ગામને સમસ્યા છે.
મારું નામ ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ધનજીભાઈ રીબડિયા. અને સમસ્યામાં જોઈએ તો ચલાલા અને આજુબાજુના પચાસ ગામમાં ક્યાંય ડીએપી ખાતર મળતું નથી અને ઉપર કૃષિ મંત્રી, સંસદ સભ્ય, ધારાસભ્યને રજૂઆતો કરેલ છે, છતાં કોઈ ધ્યાન આપતું નથી. અને રાઘવજીભાઈ પટેલને પણ રૂબરૂ ફોન કરીને સમસ્યાને હલ કરવા રજૂઆત કરેલ છે, પણ અમરેલી જિલ્લાની ભાજપની જૂથબંધીના હિસાબે ચલાલા અને આસપાસ આ ચૂંટાણેલા પ્રતિનિધિઓ ખાતરમાં ખેડૂતોને ઉડાવ જવાબો આપે છે અને એકાબીજાના દોષ કાઢે છે અને ખાતરની સમસ્યાને વધુ જટિલ બનાવે છે. અને હાલ વાવણીનો ટાઈમ ભરાતો હોય, તાત્કાલિક ખાતરની વ્યવસ્થા થાય એવી મારી માગણી છે. અને જો આ સમસ્યાનો હલ કાઢવામાં નહીં આવે તો ખેડૂતો ગાંધી ચીંધ્યા માર્ગે, આંદોલનના માર્ગે જશે. અને ડીએપી ગુણની સાથે ડીએપી નૈનો નવસો રૂપિયાનું જે ખાતર ઉપયોગમાં નથી લેવાતું એ પણ પરાણે આપી, જ્યાં એવો કોઈ નિયમ નથી કે ખાતરની બેગ સાથે ડીએપી નૈનો આપવું, છતાં પરાણે આપે છે અને ન લે તો એ ખેડૂતોને ખાતર પણ આપતા નથી. તો આ રાજકીય માણસો ઊંઘમાંથી ઉડી અને ખાતરની સમસ્યા જલ્દી હલ કરે એવી મારી વિનંતી છે.